કેન્દ્ર સરકારના મહત્ત્વકાંક્ષી પ્રોજેક્ટમાં નવસારી અને સુરત જિલ્લા ખેડૂતોની મહામૂલી જમીનો હતી જેના અગિયાર વર્ષોથી જંત્રીના ભાવ વધ્યા ન હોવાને કારણે એક વીઘા જમીનના ત્રણ લાખ રૂપિયાનું વળતર થતું હતું પરંતુ નવસારી અને સુરત જિલ્લાના બુલેટ ટ્રેન પ્રભાવિત ખેડૂતોએ ખેડૂત સમન્વય સમિતિ બનાવી નવસારીના સાંસદ અને પ્રદેશ ભાજપ પ્રમુખ શીઆર પાટીલને મળીને કેન્દ્રના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તંત્ર સાથે સમન્વય સાંધી સુખદ ઉકેલ લાવવા માટે પ્રયાસો કર્યા હતા જેમાં સરકારે ખેડૂતોની વાતો સાંભળી અને જંત્રીને બદલે નવસો રૂપિયા પ્રમાણે ભાવ ગણી એક વીઘાના એક જીરો ત્રણ કરોડ રૂપિયા વળતર મળતા ખેડૂતોમાં ખુશી વ્યાપી હતી ત્યારબાદ વડોદરા મુંબઈ એક્સપ્રેવેના અસરગ્રસ્ત ખેડૂતોને પણ સમન્વય સમિતિના સથવારે એક જ વળતર મેળવ્યું હતું જેથી સુરત અને નવસારી જિલ્લાના ખેડૂતોએ ઋણ સ્વીકાર કરવા આજે ખેડૂત મિલન સમારંભ યોજ્યો હતો જેમાં ભાજપી ઉમેદવાર અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો આભાર વ્યક્ત કર્યો હતો ખેડૂતોના અધિકાર માટે મદદરૂપ થવા બદલ સી આર પાટીલે સંતોષ વ્યક્ત કર્યો હતો સાથે જ ખેડૂતો માટે કેન્દ્ર સરકારે કરેલી યોજનાઓ વિશે માહિતી આપી હતી સાથે જ ખેડૂતોને લાચારીમાંથી બહાર કાઢવાનો પ્રયાસ મોદી સરકારે કર્યો હતો આ સાથે સીઆર પાટીલે કેન્દ્ર સરકારની મહિલાઓ યુવાનો અને ગરીબો માટે કામગીરી વર્ણવી ચોથી વાર ઉમેદવારી મળવા ખેડૂતોના સહકારની અપેક્ષા દર્શાવી હતી સાથે જ અઢાર એપ્રિલે ફોર્મ ભરવા સાથે જઈશું કહીને આમંત્રણ પણ આપ્યું હતું એને અન્યાય ન થાય એને ન્યાય મળે એના માટે કંઈક કરી છૂટવાની ભાવના એ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની પહેલા દિવસે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી છે ગુજરાતની અંદર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે લગભગ નવ લાખ મુખ્યમંત્રી કરોડ એનો ટોટલ એપીએમસી માં જે વેંચાણ થતું હતું હમના માલનો એટલું જ હતું પરંતુ મોદી સાહેબે ગુજરાતના સાયન્ટિસ્ટોને કામે લગાડે કૃષિ રથ શરૂ કર્યો ગામે ગામ એ રથને મોકલ્યો ખેડૂતોને એજ્યુકેટ કર્યા એમને જમીનનું પ્રથકરણ કર્યું એમણે જમીનમાં શું વાવવું જોઈએ કેટલું ખાતર નાખવું જોઈએ કદું કયું ખાતર નાખવું જોઈએ કેટલું પાણી આપવું જોઈએ આ તમામ વાતોથી એમને માહિતગાર કર્યા એમને એક સમય એવો હતો કે કોંગ્રેસના સમયમાં ખાતર લેવા માટે ખેડૂતોને લાઈન લાગે અને ત્યાં લાઠીચાર્જ થાય ગોળીબાર સુધાર થાય એવા પણ બનાવ બનતા હતા પણ મોદી સાહેબે આ બધાને કંટ્રોલ કરીને ખેડૂતોને એજ્યુકેટ તો કર્યા પણ સાથે સાથે એમણે આ ખાતર એમને સમયસર મળે અને વ્યાજબી ભાવે મળે એના માટેના પણ સફળતાથી પ્રયત્ન કર્યા મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી તમે પેટ્રોલિયમના ભાવ વધવાને કારણે દુનિયાના તમામ દેશોની અંદર ખાતરનો ભાવ ખૂબ વધી ગયા છે પણ મોદી સાહેબ કહે છે કે આ ખેડૂતોને જે ભાવે એમના ખાતર મળે છે એનાથી વધારે ભાવ એને પોસાય એમ નથી એટલે એમાં સબસિડી વધારતા જઈને મોદી સાહેબે ખેડૂતોને ખાતર એક તો સમયસર પણ આપ્યું અને વ્યાજની ભાવ ભાવે એક પણ રૂપિયા નો ભાવ વધારે વગર આપ્યો એના માટે પણ મોદી સાહેબનો આપણે સૌએ આભાર માન્યો જે ઈચ્છા છે